મેલું દેવ એવું જણાવવા આવ્યું છે. તમારા ઘરમાં ખોટો દીવો થયો છે એવું જણાવવા આવ્યું છે. તમે ભૂલા પડ્યા છો એવું જણાવવા આવ્યું છે.
છેલ્લા પચીસ વર્ષથી પપ્પા એમને એમ જ ખેતરમાં પૂજે છે. એમને જે ભાઈએ એમને બતાવ્યું ને, એમને એવું કહ્યું કે આમનું નામ જે પણ જાણી લાવશે ને એને બધા જીવન એનું નહીં રહે. આ માતાનું જે પણ નામ જાણી લાવશે કે હું તમને કહીશ ને તો કે મારું જીવન નહીં રહે.
હમ હમ
કે
અને હું બતાવું તો?
મારી અમને તમારી ઉપર વિશ્વાસ છે.
અમારા દેવનું સમાધાન અમને કરી આપો. અમારા ઘરમાં કંકાસ રહ્યા જ કરે છે, ઘણા વર્ષોથી કંકાસ રહ્યા કરે છે. મારી અમારી કોઈ પ્રગતિ થતી નથી. મારી અમે ક્યાં ભૂલા પડ્યા છે અમને કોઈ જ ખબર નથી. પ્રગતિ કોઈ પણ પ્રકારની થતી નથી. ઘરમાં કંકાસ થયા જ કરે છે. ઘણી જગ્યાએ દેવદુઃખનું પૂછ્યું, હું પણ ગયો છું. મને વર્ષો અઠ્યાવીસ ત્રીસ વર્ષ પહેલાં એક પૂર્વજનું નારાયણ બલિ કરેલી એનું પણ જણાવ્યું હતું. ત્યાર પછી એ એટલે નારાયણ બલિ કરી હતી એમાં તમારું થોડુંક છે એવું બતાવ્યું હતું, પણ કોઈ પ્રકારનું સમાધાન થતું નથી. પછી બીજું ઘણું બધું બતાવ્યું છે મને કે જેમ કે તમારા ખેતરમાં મેલું દેવ એવું જણાવવા આવ્યું છે. તમારા ઘરમાં ખોટો દીવો થયો છે એવું જણાવવા આવ્યું છે. તમે ભૂલા પડ્યા છો એવું જણાવવા આવ્યું છે. મારી અમારા ગામની નજીક ત્યાં એક મહીસાગર માતાજીનો ભગત છે, એમને મને જણાવ્યું હતું કે ગામ વતરા ગામ છે, ત્યાં વતરા ગામની અંદર મહીસાગર માતાજી પૂજાય છે અને એમના ભગત હતા. એમણે મને એટલે થોડાક મારા મિત્ર જેમ જ પણ છે, પણ ઉંમરવાળા પણ છે, અને એમને મને એમની ગાદી પર મને જણાવ્યું હતું. થોડું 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 કરીને મને જણાવ્યું હતું. મને કહ્યું કે મેલું છે, પાઠ ઉપર નહીં, પાઠ ઉપર નહીં. એટલે હું થોડું ઘણું સમજી શક્યો. તો માતાએ મને, મેં બે ચાર વાર માતાનો આગ્રહ કર્યો ત્યારે માતાએ મને થોડું જણાવ્યું. પછી એમને મને કોઈ આગળ જણાવ્યું નહીં, તો હું બીજે ગયો. બીજે ગયો ત્યાં અમારા પટેલ સમાજના જ, અમારા પટેલના હતા, એ ભગત હતા, તેમને પણ એ મસાણી Meldi માતાને પૂજે છે. એમને પણ મને જણાવ્યું હતું કે મેલું દેવ આવ્યું છે, લાયા છો, ભૂલ પડી છે, શું થયું છે એ તમને ખબર છે? મેં કહું અમને નામ ખબર નથી, અમને કરાવડાવ્યું હોય તો એ ખબર નથી, અમે કઈ રીતે ભૂલા પડ્યા છે એ પણ ખબર નથી. એના પછી એમને એક ગુરુ, એમના ગુરુ, એ જે ભગત કહું છું મસાણી Meldi માતાના ભગત છે, એમના ગુરુ એક છે અમરનાથ બાપુ, એમને મને કહ્યું હતું કે ભૂલા પડ્યા છો તમે ભાઈ. હા, પછી ત્યાંથી ત્યાં મને ત્યાં ત્યાં પણ મને એક વર્ષથી જતો આવ્યો હતો, પણ સમાધાન મળ્યું નથી, ત્યાંય મને સમાધાન ના મળ્યું. અને ત્યારબાદ હું છેલ્લી એક જગ્યાએ ગયો હતો, છેલ્લી એક જગ્યાએ ગયો હતો, ત્યાં મને માતાનું નામ આપ્યું છે, સુરધનનું નામ આપ્યું છે અને એક સાધનાની માતાનું નામ આપ્યું છે, સાધનાની દેવીનું નામ આપ્યું છે. માં આ છે ને માં?
તો જયો નહીં?
ના માં, મારા ભાઈને તમારી પર વિશ્વાસ, મને તમારી પર વિશ્વાસ, મારા ભાઈની વાઈફને તમારી પર વિશ્વાસ, અમને પૂરો જ વિશ્વાસ, કારણ કે મને એટલું જ ખબર છે જે દિવસ
કેમ? બધે વિશ્વાસ હતો જ ને તારો. એક એક વરા સુધી બધે ફર્યો તો વિશ્વાસ વગર ફર્યો હશે એમ કહું છું.
વિશ્વાસ હતો માં, વાહ વાહ, સાચી વાત છે. પણ ત્યાં હું એકલો એકલો ફરતો હતો, ત્યાં હું એકલો એકલો ફરતો હતો, પણ મને એક મને માતા તમારો આશીર્વાદ એવો મળ્યો કે અહીંયા મારા ભાઈનો સાથ મને મળ્યો, એમની ધર્મપત્નીનો પણ મને સાથ અહીંયા મળ્યો. એટલે મને એવું થયું કે મારે મારા બધાને ભેગા થઈને અહીંયા જ મને મારું સમાધાન માતા મને કરી આપશે, એટલે મેં કહું અહીંયા જ મારું મારું જીવન પરિવર્તન થઈ જશે. મેં કહું
મેલી માતા એટલે કઈ? મેલી માતા કોણ કહેવાય? હમ
મેલી માતાનું કોઈ નામ ઉકેલ નથી આપ્યો માં, આગળ ઉકેલ જ નહીં મળ્યો માં.
તું કે
બીજી વાર ગયો પણ આગળ એમને કશું જણાવ્યું નહીં, ઉકેલ જ ના મળ્યો.
માં કોઈ મેલી હોય? મેલી માતા.
ના,
અરે તમારે ખાવું પીવું છે એટલે તમે મેલા થયા છો અને અમને મેલા કરો છો. અંતે તો Meldi ને જ મેલી કે ને બીજી કોને કે? તો માતા Meldi કે મેલી એમ કરી કરીને તમને દૂર કાઢ્યા અને એમનો સંપ્રદાયના ધર્મ તમને આલ્યો. દુઃખ પડ્યું એટલે પછી અમારા જેવા પાસે ધકેલી દે. એમને ખબર છે કે Meldi પાંચસો વર્ષે જાગશે એટલે તમારા ઘરમાં માતાઓ જાગી એટલે તમારે અમારે સહારો લેવો પડ્યો. પછી મેલી મેલી ક્યાંય થાય મને કહેતો?
સાચી વાતમાં તમારી.
જેમની પાસે જ્ઞાન નથી, જેની પાસે સમજણ નથી, એ માતાને મેલી કે
છીએ પાંચ પાંચ ભાઈ અમે. આ તો છોકરા થાય બે. નાના કલોદરામ રહ્યો, છોકરા માન્યું નહીં. માતાએ મને સહાય આપી, માતાએ મને ઘણું આલ્યું. મેં છોકરાને એવું કહ્યું કે તમે માતાની સહાય છે, તમે આ વસ્તુ અપખોડશો નહીં અને એને માનો, તમને ઘણું આલ્યું છે. પાંચ વર્ષની અંદર મને ઘણા રૂપિયા આલ્યા, ઘણું કમાઈને આપ્યું. તમે માતાએ
કોને? કઈ માતાએ?
મને એવું કહ્યું, ભાઈ તમારા ખેતરની અંદર માતા છે, તમે એની સહાય થશે, તમે પૂજા કરો. નહીં ના માન્યું. હા.
હમ એમની
છેલ્લા પચીસ વર્ષથી પપ્પા એમને એમ જ ખેતરમાં પૂજે છે એમને. જે ભાઈએ એમને બતાવ્યું ને એમને એવું કહ્યું કે આમનું નામ જે પણ જાણી લાવશે ને એને વધારે જીવન એનું નહીં રહે. હા, અને એ પણ એ માણસ પણ એવું કહેતો હતો કે એ માણસ એવું કહેતો હતો કે આ માતાનું જે પણ નામ જાણી લાવશે કે હું તમને કહીશ ને તો કે મારું જીવન નહીં રહે.
હે હું હમ હમ હમ
કે
અને હું બતાવું તો
મારી અમને તમારી ઉપર વિશ્વાસ છે. મને તમારી અમારા ઘરમાં જે કંકાસ અત્યારે ચાલી રહ્યો છે, જે અત્યારે બધું ચાલી રહ્યું છે, અમારે પહેલાં આવું નહોતું થતું. અત્યારે કેવું છે કે સવાર ઉઠીએ ને અમે છ વાગે ઉઠ્યા હોય ને, બરાબર છે, તો છ ને પંદર કે છ ને ત્રીસ મિનિટ થઈ હોય ને તો ઘરમાં કંકાસ ચાલી ગયો હોય કોઈ પણ વાતનો.
તું હું તને શું કહું છું, તમને કોક એવું કે એનું નામ જાણીને તમે લાવશો, એટલે જે નામ આપે એનું, એટલે
હા હા હા, જે નામ બતાવે એનું
માનો કે મેં બતાવ્યું તો
એવી રીતે. હા, બસ તમે સમજાય એવી રીતે. માં
એને એમ કહ્યું મારી પાસે નામ છે પણ હું નામ નહીં આપી શકતો, કારણ કે એવું કહ્યું કે ભાઈ મારાથી નામ અપાય એવું નથી, તમે એની સહાયતા કરશો તમારું કામ થયા કરશે.
એટલે તને કીધું એને
એણે એવું કહ્યું જે ભાઈ નામ નામ હું નહીં આપું,
તો કે પણ એને એમ કે તાર છોકરાને પૂજવાની, મારા છોકરાને પૂજવાની,
ભાઈ ભાઈ નામ મારાથી નહીં અપાય એવું કહ્યું.
એને એ નામ આપવામાં એને શું થતું હતું? એન એન છોકરા મરી જતા હતા.
હવે એ તો કોને ખબર હવે.
આ કે એન
વર્ષો પહેલા એમને એવું જ જણાવ્યું હતું કે ભાઈ આ નામ જે પણ જાણી લાવશે ને એમને આવું કંઈક થશે, એમનું જીવન બહુ નહીં રહે.
શું કે? હમ અને હું બતાવું કઈ ના થાય તો
મારી મારી એ વખતે અમારે તમારા સંપર્ક નહોતો થયો. અમારે જ્યાંથી તમને અમે જાણતા થયા છે ને ત્યાંથી અમને તમારા ઉપર વિશ્વાસ છે. ના.
હું હાલ હતું?
ઢેબરા, પૂરી, ભજીયા, શીરો અને કોલીનો લાડવો, દૂધ,
હમ હમ
પાન, સિગરેટ,
હમ હું તમને એમ કહું કે તમે બેહાડ્યો તારા બધા ભેગા હતા?
એટલે પપ્પા એકલા જ.
કોઈ ભેગા નહીં.
અરે બેસાડતી આને માનો કે દીવો કરવાનો આવ્યો તો દીવો કરવામાં કેટલા જણા હતા?
હું એટલે હું એકલો જ.
કેમ આ લોકો નતા?
ના
કેમ
ભાઈ, મને પહેલેથી આપણે બરબાદ થઈ ગયેલા હતા, આપણે એમના હિસાબે સારું
તને નહીં લાગતું કે તારા તું બતાવીને ના જાય તો સુખી થઈ જાત? તું બતાવ્યા વગર મરી જાય તો આ લોકો સુખી થઈ જાત?
પેલા ભાઈએ જે ભાઈ હતા એ ભાઈએ કશું જણાવવાનું ના પાડી અમને, એટલે અમને કશું જણાયું નહીં. પચીસ વર્ષ પહેલાં, ત્રેવીસ વર્ષ પહેલાં.
હારું,
એમનાથી હચવાય નહીં. વહીવટ કરતો તો હું પૈસા કમાઈને હાલતો હતો, પણ એમનાથી હચવાય નહીં મારી.
એવું તો કહેતો નહીં.
હા, સાત સાત વોર્નિંગ આલી મારી, પણ એક વોર્નિંગ નહીં વાપરી મારી.
હવે પૂછા કોણ બોલે છે?
હમ
સાત સાત વોર્નિંગ આલી, બાકી જતા લગી વોર્નિંગ આલી છેલ્લી. મને નહીં ખબર હું કોણ બોલે, મને એ કોઈ વસ્તુ ખબર નહીં. ગમે ત્યારે હું બોલી જાઉં છું બસ એટલી જ મને ખબર છે. વોર્નિંગ વાળી આ કરી લે બેટા, તું સુખી થઈ જઈશ, પણ નહીં વાપર્યું મારી.
આ બંગાળી ઝાપડો બોલે છે. અલા પગે પડવાની જગ્યાએ લે. આ તો જો એની પાસે દેવ છે ને, જે ચોર્યાસી ખાતું મસાણી Meldi નું, એ મસાણી Meldi નું ખાતું અત્યારે તમને બધાને દુઃખ આલે છે ને, એવું કહે છે કે મારા કીધામ નહીં.
હા માળી, સાચી વાત માળી. પણ અમે એમને ઘણી વાર પૂછ્યું કે અમે કોને પૂજીએ, અમે કઈ રીતે પૂજીએ?
અરે પણ એની પાસે એ જ માતા છે ને, એને એને સુખી કર્યા અને રાત દિવસ એ જ અંદરથી પ્રાર્થના કરે છે કે માં મારા ગયા પછી મારા દીકરાને ધ્યાન રાખજે, મારા દીકરાને સારું આલજે, પણ તમે કોઈ કીધામ નથી, એટલે એનો જીવ બળે.
એક પણ માનવા તૈયાર નહીં, એક પણ દરરોજ જોઈએ એટલું હાલે છે, પણ ખાવાતું નથી એક નહીં.
અલા વિચાર થવો જોઈએ કે દહ દહ લાખ આપણા ઘરમાં ચમના આવે છે.
મારી વાત મારી વાત સાચી છે સો સો ટકા. પપ્પા અત્યારથી બધું કમાઈને આપ્યું છે ને અત્યારે પણ કમાઈને આપે છે, પણ નામ વગર અમે કેવી રીતે પૂછતા હતા ને અમને એ જ નહોતું ખ્યાલ પડતું.
અરે તમને એમ કહું છું કે તમને હજુ જ્ઞાન પડતું નથી કે એની પાસે માતા છે ને અહીંયા આવીને એ જ કહેવા આવી છે કે મારા કીધામાં રહો, તોય તમે એને કગરવા કે એની માફી માંગવા તૈયાર નથી. અને મને કહો માં બતાય, માં બતાય, માં બતાય, શું બતાવું મન કે? હમ
સાચી વાત છે મારે.
પછી એ એ એ દેવને શું કે, એ જવાબ શું આપે દેવને? મને કહેતો તું કઈ જવાબ આપી શકીશ દેવને? આ દેવને જવાબ નહીં આપીએ કે કારણ કે માતાના દોષમાં પડ્યા છો.
ના આપી શકું. સાચી વાત છે માં.
કોરો પાથરીને બે તને કશું જરૂર નહીં મારી તારી. કોરો પાથરીને બે તને જો એટલું મળે છે, વહીવટ તારો છે, પૈસા તું હાથો, તને કામ જો એટલું હાલું છું, પછી શું જોઈએ તારે?
પગે પડો, પગે પડો ને માફી માંગો તો એ આશીર્વાદ આલે. આ માતાઓ જ છે. માણસના મા બાપના કીધે ના રહો તો માતાના કીધે તો રહો. અત્યારે જીવ છે તો તમે એની પાસે લઈ લો, માતાએ લઈ લો, મિલકતે લઈ લો ને સુખ લઈ લો. તારો બાપ માર્ગ નથી ભૂલી ગયો, તમે માર્ગ ભૂલી ગયા. તમે જો આલના આશીર્વાદ તમને આલ્યો કારણ કે ગુનેગાર છો. કેમ નાના બાળકના આશીર્વાદ આલ્યો અને તમને ના આલ્યા? આવી રીતે બાત ભરાવા માંગે છે જોઈ તમને, પણ તમે એવા લાયક થતા નથી.
જોયું? તમે હાથે કરીને તમારા જીવનમાં દુઃખ હોર્યું છે.
હા માડી, હા. હા માડી, માડી સમાધાન કરે.
જો મારી તને એક સલાહ છે બેય ને, તારો બાપ દીવો કરે ને તો જોડે રહેજો, તારો બાપ માતાજીને જે કંઈ નિવેદ આપે ને જોડે રહેજો, અને જેવી રીતે તમે માતાના પગે લાગો એવી રીતે નિવેદ થયા પછી તમે તમારા બાપુજીને પગે લાગજો, અને એ માતાની સેવા ને પૂજા કરતા રહો, એ માતાની અગરબત્તીની દીવા કરતા રહો, અને માતાને એટલું કહો કે માં તને લાગે કે અમને આલવા જેવું છે ને અમને સુખી કરવા જેવા છે તો માં કરજે, બાકી અમારે તારી ભક્તિ કરવી છે, જોડાવું નથી.
હા માડી. હા માં. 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 હા માં.
જેટલું જોડાવો છો એટલું દુઃખ આવે છે.
હા માડી.
કઈ ખબર પડે કે તમે જેટલું જોવડાવો છો એટલું દુઃખ આવે છે, કારણ કે જે જગ્યાએ તમે જશો ને એ જગ્યાએ એની એ બનીને ઊભી રહેશે.
માં.
કોક તમને આ માતા બતાવશે, કોક તમને પેલું બતાવશે, પણ હું એવું કહું છું કે એ મસાણી Meldi છે, એ મસાણી Meldi ને તમારે રાજી રાખવાની છે.
મા મા.
તમને ભલે નામ આપ્યું ન આપ્યું, પણ હું આલું છું અને કશું મન થવાનું નથી, કારણ કે હું ની હું બેઠી છું.
મા મા.
હું સિંધ છપરા નદી ગંધર્ભિયા મસાણી Meldi બેઠી છું, હું ની હું બેઠી છું. કોઈના બાપની તાકાત નથી કે મને ઉઠાડીને ભગવાનના ઘેર મોકલી દે.
આમાં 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 આમાં
હા, હું ની હું બેઠી છું. હવે રાજી થાય, હવે હરખમાં આવીને હવે રાજી થઈને હવે આશીર્વાદ આલશે.
આમાં આમાં ખરું માં ખરું.
હા,
ધન છે તમારા તેજને માં.
કોઈ નાખ્યું, બધું જ ખોઈ નાખ્યું.
આ તમારી માતા જ બોલે છે.
સિત્તેર હજાર રૂપિયામાં પાંચ ગાડી કરી આલી. ત્રણ વર્ષની અંદર પૂરા પૈસા થયા, ના મળ્યું. પાંચ વાલી ગાલે છેલ્લી વાલી તારો ભાગ ભાગી જાય, મને યાદ કરી લેજે. જા,
તારો જ વધારે ગુનો છે, તારો. તું જ માફી માંગ અને એવું કે કે માં હવે તું કહીશ એ પ્રમાણે ઉભો રહીશ, એવું કે. હમ કારણ કે તારો બાપો આ ધરતી ઉપર જે દિવસ નહીં હોય ને એ દાડે પાછી આ Meldi તને ધૂણવા આવશે. હું સિંધ વંશપરા નદી ગંધર્ભિયા Meldi છો.
તમારે બેન વિચારવાનું.
નહીં તમારી આગળ.
માં ચોક્કસ, હવે અમે કહીએ બીજું કંઈ પગલું નહીં ભરીએ.
તારા બાપને પગલે ચાલવાનું છે, કોઈના પગલે ચાલવાનું નથી, મારા પગલે ચાલવાનું નથી.
ચોક્કસ ચોક્કસ
આ છોકરા વહુરે પૂછ્યું ચુકાયેલું.
ચોક્કસ માડી,
તમે તમારી માતાને એતરાજ કરીને એટલે તમે દુઃખ ભોગવો છો. હવે સીધા એના ખોળામાં બેસી જાઓ, એની પાસે પહોંચી જાઓ, એક શ્રીફળ વધેરો અને એટલું કહો કે માં પાણી પીશું ને તો માં Meldi તારું નામ લઈને પીશું.
ચોક્કસ માડી,
બસ દેવના પગલે ચાલજો અને બાપની સેવા કરજો, જેટલું જીવાય એટલું. કારણ કે જે મૂકીને જશે માતા કે મિલકત એ તમારી જ છે.
મારે તેમનું ખાવા નહીં લેતી, હું મારી
શું કીધું? એ તારો બાપ દીવો કરે છે, તમારે જોડે રહેવાનું.
હા માં, હા માં, હા માં,
શ્રીફળ આલે તો જોડે રહેવાનું.
હા માં,
જેટલો તમારો બાપ રાજી રહેશે, તમે તમારા બાપની આની સેવા કરશો એટલી આ Meldi તમને જાહો જહાલી કરાવશે.
હા માં,
ભલે આજે ત્રણ વર્ષથી તમે દુખી છો, વધારમાં વધાર, પણ મુશિંદ વંશપરા નદી ગંધર્ભિયા એની એ Meldi એવા આશીર્વાદ આલું છો કે આજથી તેર તેર મહિના થાય અને તારું બધું પરિવર્તન થઈ ગયેલું હોય ને માથાનો વાળે કદાચ નાગો પાછો થાય ને તો માંજે હું અમૃતની માતા બોલી હતી.
હા માં, હા માં, હા માં, હા માં,
આના પગલે ચાલજે, આના આના પગલે ચાલજે, ઓ એના પગલે ચાલજે. અંતે જતા તમારી માતાના ખોળામાં તમને બેહાડ્યા છે.
હા માં,
દુનિયાની માતા ગમે તે હશે ને, ગમે તે દુનિયાની માતા હશે, એ તમને એમ કહે છે કે આવું થશે, આવું થશે ને આ થશે ને આ માતા નડે છે, પણ હું પ્રથમ Meldi એવી છું ને કે એવું બોલી કે એની એ બે હેલી બોલું છું.
હા માં, હા માં, હા માં, હા માં.
હું એ અત્યારે ઘડીક અને પલ અને સેકન્ડ માટે તમારી બની તો તમને મારું થતા આવડવું જોઈએ.
ચોક્કસ માડી.
હો,
આજે પહેલો ને છેલ્લો દાડો, હવે આજ પછી કહીએ પૂછવાનું નહીં આવે.
અરે એને જીવાડવું હશે એટલે જીવી લેજો. અને મેં તને વચન આલ્યો છે કે એના થઈને ખાલી તેર મહિના રહો ને તો ચૌદમા મહિને તો તમે રાજાના જેમ ફરશો, માતા છો.
ચોક્કસ માડી, ચોક્કસ માડી.
ખાલી નાના બની તારા બાપને પગલે તમે ચાલજો. હો, આના હાચવજો.
હા માં, હા માડી, હા ચોક્કસ માડી.
એક શ્રીફળ મુકાવ્યું હતું, એ શ્રીફળ એ શું કરવું શ્રીફળનું?
અરે કશું નથી.
એટલે કોઈની આવવાની તાકાત નહીં તો કોઈ બનવું મારે તમે.
અરે.
કોઈ માણસ દુનિયામાં.